નગરપાલિકા વોર્ડ નંબર એક અને પાંચ ને જોડતું બાગ જંગલ બની ગયું આમોદ નગરપાલિકા વિસ્તારમાં ફક્ત બે જ બાગ આવેલા હોય તેમાંથી પણ એક બાગ ખૂબ જ સારો બાગ હતો તમામ લોકોને લાભદાય અને સુખાકારી માટે વપરાતો પરંતુ આ બાગને પાછલા છ થી આઠ મહિનાથી તાળું મારી દેવામાં આવતા સ્થાનિક સદસ્ય અને માજી પ્રમુખે તેને ચાલુ કરવા માટે નગરપાલિકા પર ગંભીર આક્ષેપ મૂકતા મીડિયા સમક્ષ રજૂઆત કરી છે નગરપાલિકાની અનાવડત અને અંદર અંદરના ઝઘડાના કારણે આ બાગને જંગલ બનાવી દેવામાં આવ્યું છે તેવા ગંભીર આક્ષેપ નગરપાલિકા સદસ્ય દ્વારા કરવામાં આવ્યા છ સાત મહિના બાદ આ બાગનો મીડિયા દ્વારા કવરેજ માટે તાળું ખોલવાની સાથે જ નાના નાના બાળકો બાગની અંદર રમવા માટે દોડી આવ્યા હતા બાગની દેખરેખ અને સાફ સફાઈ રાખનાર માળીને પણ આમદ નગરપાલિકા દ્વારા વેરા વસુલાતમાં મૂકી દેવાથી બાગ જાણે જંગલ બની ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા બાગની બાજુમાં મિશ્ર શાળાના બેના આચાર્યએ તેમની લેટર પેડ ઉપર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી પરંતુ આજ દિન સુધી જાડી ચામડી ધરાવતું તંત્ર નિંદ્રામાં બાગની આસપાસ સંતરામ મંદિર બાલવાડી આંગણવાડી સ્કૂલો સહિત સ્લમ વિસ્તાર પણ આવેલો છે જેનો લાભ તમામ લોકો લેતા પરંતુ નગરપાલિકા દ્વારા તેની કોઈ સાફ સફાઈ કે બે ઘડીક ન રખાતા આજે બાગ બાગ નહીં પરંતુ જંગલ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે બાગની પાછળ તળાવ આવેલ હોય છે તળાવમાંથી હાલમાં ઝેરી જીવજંતુ પણ મોટી મોટી ઘાસ અને ઝાડીઓ થવાથી આવી જતા હોય છે તો આ બાગની વહેલામાં પહેલી તકે સાફ સફાઈ કરાવવામાં આવે અને લોકહિતમાં તથા બાળકોના રમવા તેનો ઉપયોગ કરવામાં આવે તેવી નગરપાલિકા સદસ્ય માધી નગરપાલિકા પ્રમુખ અને લોક માંગ ઉઠવા પામી છે અત્રે ઉલ્લેખનીય છે કે આ બાગમાં પહેલાની જેમ સાફ સફાઈ રાખવામાં આવે તમામ કાયમી ધોરણે એક વ્યક્તિની નિમણૂક કરવામાં આવે અને આસપાસના રહીશોની નગરપાલિકાના સભ્ય માજી નગરપાલિકા પ્રમુખ અને સ્કૂલના આચાર્યની પણ માંગ ઉઠવા પામી છે રાણા 사જીદ અલીગબલ ભાઈ માજી નગરપાલિકા પ્રમુખ હજીભાઈ આ કેટલા ટાઈમથી આ બાગની આવી વિપરિસ્થિતિ આ બાગની પરિસ્થિતિ છેલ્લા ઢોરથી 2 વર્ષથી આ પરિસ્થિતિ છે અમારા અમારું અમારું વહીવટને અંદર આ બગીચો બનાવેલો તો સુખાકારી માટે આજુબાજુમાં સ્કૂલો આવેલી છે 700 થી 800 છોકરાઓ અહીંયા ભણે છે સંતરામ મંદિર આવેલું છે જાહેર રસ્તો છે આ જે બગીચો છે તે એક નંબરને ને પાંચ નંબરને જોઈન્ટ કરતો બગીચો છે આ એક ફરવા માટે છોકરાઓને રમવા માટેનું એક સ્થળ બનાવેલું હતું આ નગરપાલિકાની પ્રોપર્ટી છે નગરપાલિકાએ પોતે મેન્ટેનન્સ કરવાનું હોય કોઈના કહેવાથી અથવા તો અમારી રજૂઆત કરવાથી ના ના કરી શકીએ પરંતુ ના છૂટકે આજે અમારે મીડિયા સમક્ષ આવીને આ પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે તે દર્શાવવું પડે છે બાજુમાં તળાવ છે નાના છોકરાઓ ભણે છે નાના છોકરાઓ રમવા માટે આ કોઈ ઝેરી જાનવર એમને કરડશે તો તેની જવાબદારી કોની

નહી તો અમે અહીંયા આંદોલન કરીશું પબ્લિક ને બેસવા માટે બી આંદોલન કરીશું આજુબાજુ આવેલી છે પછી માલવાડી આવેલી છે અહિયાં ખાસા બધા નાના છોકરાઓ રમતા હોય છે સ્વામી સંતરામ બાબા નું મંદિર આવેલું છે પછી સોસાયટી આવેલી છે અહિયાં લોકો વૃદ્ધ લોકો ઉમર વાળા લોકો બેસવા આવે છે પણ એવી પોઝિશન છે કે કોઈ બેસવા આવી શકતું નથી અંદર હવા એવી પોઝિશન જ નથી એટલું ઘાસ છે બાવરિયા છે ઝાડ કટિંગ નથી કરતા લોકો દવા મરાવાની જરૂરત છે પણ કોઈ જ કામ કરવામાં આવતું નથી તો હું મીડિયા દ્વારા આ સંકે એ લોકોને જણાવું છું કે વહેલી તકે આનું કામગીરી શરૂ કરે રમવા જઈએ પણ આ બાળકો ને હજુ એવી નથી ખબર કે આ બાગ ચાલુ નથી થયો કારણ કે અહીંયા આગળ ભાજપ ની સત્તા છે અમારી ભાજપ ની સત્તામાં હજુ ચાલુ નથી થયો એટલે વહેલી તકે આને ચાલુ કરાવો તો આ ફુલકાઓ અહીંયા રમી શકે અને એમની જે મસ્તીમાં રહી શકે આપ જોઈ શકો છો કે બધા છોકરાઓ હમણાં બાગમાં અંદર આવી ગયા છે પણ એમને અમે અમારે અમને બહાર કાઢવા પડશે કારણ કે અહીંયા બેસાડા એવી પોઝિશન નથી એમને